સીતારામ બધાને, ગુડ આફ્ટરનૂન. બપોર પછીના સમયને શું કહેવાય લખડા?
Good afternoon.
Good afternoon. 6 વાગ્યા સુધી ગુડ આફ્ટરનૂન, પછી ગુડ ઇવનિંગ અને હાંજે 10, 9, 10.
Good night.
Good night. અને ઇંગ્લિશ શીખવાડવાનું અને વિદેશ મોકલવાનું છે મારે.
પાકું ને? હાલો હાલો હાલો, ભાગી જ જાઓ.
અને વિદેશ મોકલી દેવા, ઇન્ડિયામાં નથી રાખવો. ઇન્ડિયામાં બધા અહીં છે ને ખોટા ખોટો ઓલો થાય છે.
બગડે.
બગડીને ધૂળ થયો, એના કરતા વિદેશ વયો જાય તો સારું. નકામા ઈ બાંધે ને મારે બંધ કરાવવો પડે ને તમે પાછા બધા એને સપોર્ટ કરો. સાચી વાત છે લખુભાઈની. મારી કમાન છટકે એમ કયો કે લખુભાઈની વાત સાચી, અમુક જે છે એ રાયડું નાખીને જ માને.
બધાને કમેન્ટ, પછી નિશાબેનની કમેન્ટ હતી, ભાઈ ભાઈ, પછી બીજી એક બેન એના કમેન્ટ હતી. બધાની કમેન્ટો સારી સારી હતી. Thank you બધાનો આભાર તમારો. આવીને આવી જ કોમેન્ટો કરતા રહીજો તો અમને ગમો. બાકી તમે પછી માજી છટકાવો ને તો ન ગમે. સાચી વાત ને?
હા, બે બધા ક્વેશ્ચન પૂછો ને લખુને એટલે લખુનું મગજ છટકે.
આપણે કોઈની લાઈફમાં દખલ દેતા ન હોય તો આપણે
આ માણસ એવો છે, કોઈની લાઈફમાં ઇન્ટરફિયર ન કરે, એની રીતે જીવવા વાળો છે.
આપણે ખુદના રાજા.
હા, એના મનનો રાજા, એને આનંદ આવે એમ કરે. ને મને એમ જ કહે કે આપણે જીવન જીવાય એમ જીવાય, આપણે મજા હા.
દુનિયા જિંદગી આપણી છે. આપણે કઈ પૂછી પૂછીને કે કરાય?
એક કમેન્ટ હતી પેલા, ઘણા સમય પેલા, કે બેન મારે કે આવા આવા પ્રોબ્લેમ છે ને ઘરમાં આમ કરીએ તો આવું આવું થાય ને, એટલે એના માટેનું ખાસ સજેશન કે હા લાઈ, એનો હાથ બહુ દુખે, એનું શું કરશું?
તમે રાખો ને મારો હાથ.
એક સજેશન, આમ તો સજેશન તો વણમાં કે અપાય નહીં કોઈને સલાહ તો, કે આમ આપણે બહુ એકલા કામ કરીએ ને મોડા આવીએ ને પુરુષો ભેગું કામ કરીએ ને તો અમારા સાસરીવાળા છે ને આવું કરે ને આવું કરે ને. જો આ પ્રશ્ન તો છે ને બેન રહેવાનો જ છે. તમે કમાવાના અર્થે બહાર નીકળશો એટલે તમને ટાર્ગેટ બનાવશે, બનાવશે ને બનાવશે તમારો પરિવાર. પહેલાં જ્યારે તમે ભણતા હોય ને ત્યારે એમ કહે કે કોને ભણી ભણીને નોકરી મળી, નોકરી કરશો ને એટલે તમને ટાર્ગેટ કરે. કારણ કે માણસને ક્યાંય ન પહોંચે ને ત્યારે છેલ્લું એનું ચારિત્ર ઉપર એ શંકા કરે. એટલે આવું તમારે જો સહન કરવાની ક્ષમતા હોય ને તો જ નોકરી કરાય, નહીં તો નોકરી ન કરાય. કમાઈને જ ન દેવાય તો પછી ચારિત્ર ઉપર વારંવાર શંકા કરે. આપણે એને કમાઈને દઈએ, આપણા મા બાપને તો નથી દેતા. એનો પરિવાર આપણે આગળ લઈ આવીએ છીએ, એને બધાને ધરાવીએ છીએ, આપણે આપણા મા બાપને નથી દઈ દેતા. તો ચોક્કસ મારી તો સલાહ છે કે જો આવું ને આવું હાલે તો નોકરી મૂકી દેવાય. આફેડા કમાઈને પૂરું કરે તો એની ખબર પડે ને કે કેટલા વિહે હો થાય. બધાય કમાવવું છે ને હેલી વાત નથી, બધાને કહી દેવું બહુ હેલી વાત છે. અને બીજું કે જો તમારે કમાવવું જ હોય તો એક વિચારવાનું કે જે ચાર માણસ આપણી વાતો કરે એ પછી સગા હોય, સંબંધી હોય, પાડોશી હોય, સમાજ હોય, કોઈ પણ હોય, એ ચાર માણસ જે છે એ તમારા દીકરાને લગ્ન થાય ત્યારે ખર્ચો આપે છે, તમારા દીકરીને કરિયાવરમાં મદદ કરે છે, તમારા દીકરા દીકરીઓ મૂંઝાણા હોય.
પૂછતું ન જીવે કે મરે ગઈ.
<laughs>
પૂછતું ન.
હા.
આ તો હું તો બોલતો નથી, બાકી બોલું ને તો હું ભટ્ટી બગાડી નાખું કંઈકને. આ તો હું બોલતો નથી.
બોલાય નહીં.
તો આ કોઈ પૂછતું નથી.
બધા સમજતા જ હોય. પૂછતા નથી, મરી ગયા એમ.
તમારા ઘરમાં હું હે હું ન, બરાબર. મારો છોકરો રોતો તો કોઈ પૂછવાનું તો હતું.
શું કરવા?
હા, શું કરવાનું હોય? અમે મીન આશા ઓલો કર્યો હતો. હું અમે ખાતા નહીં, હું નાશા. હ, સાચું કે સાંજે ખાતા વગરના ઉઈ જતા. આ તો હું આપણે વાત કરીએ.
વાત નહીં.
બધું આપણે ખબર પડતી જ હોય, બધું બધું સમજતા જ હોય. આ તો આપણે એમ કે કોઈ
બોલવું નથી એમ. પછી બીજું,
બાકી કોઈ દી કોઈનું મનાય નહીં. આપણે મોજમાં આવે ને એ કરાય, મનમાં આવે ને એ કરાય, મોજ આવે એ કરાય. જિંદગી આપણી છે, બરાબર. રિમોટ કંટ્રોલ નથી કે આપણે આમ ફેરવે ને આમ ફેરવે.
રમકડું નથી આપણે, રમકડું નથી બધા ચાવી ભરીને આપણે
રમાડે. આપણે આપણી મોજથી જ જીવવાનું, દુનિયા ગમે એ કરે.
અને બીજું કે તમારા છોકરા ભણતા હતા અને તમે મુશ્કેલીમાં હતા તો કોઈએ ફી ભરી દીધી? ટ્યુશનની ફી તમે સ્ટ્રગલ કરી કરીને ભરી છે ને, તમે એટલા માટે તો નોકરી કરો છો. આજે બેનને મને કમેન્ટ કરી હતી ને ખાસ મને કીધું હતું એના માટેનું સજેશન બેન મને આપજો કે મારે શું કરવું, તો એના માટે જ ખાસ આજનો મોજ કરો.
કઈ ન કરાય, મોજ કરો, ખાવ પીઓ જલસા કરો.
અને હા, બીજું કે કુટુંબીજનો જો આપણા કહેતા હોય તો એ કુટુંબીજનો તો છે ને ભાઈ, તમે દુઃખી હોય ને એમાં જ રાજી થાય.
દુનિયા
આપણી પથારી જે છે ને આપણા જ ફેરવે.
દુનિયા હે ને દુનિયા, તમે ગમે એ કરો તો કહેવાનું જ છે. સારું કરો તોય કહો, ખરાબ કરો તોય કહે, ન કરો તોય કહે, કરો તોય કહે. અને કોઈનું સાંભળવાનું નહીં, મોજમાં રહેવાનું, મોજમાં જીવવાનું. આપણે મોજમાં આવે એ કરવાનું, મન થાય ત્યાં વયું જવાનું, મન થાય એ કરવાનું, મન થાય એ કરો, ખાઓ પીઓ, જલસા કરો, ગમે એ વસ્તુ ખાઓ,
આ દાગીના પહેરે ને તો એના માટેના એક છે કે જમીન વેચી રૂપિયા ઉડાડે, જાત્રાયુ કરે, એક રૂપિયો એને બગાડ્યો નથી. બધાય બધાય મેં માથે એકો એકનો હિસાબ રાખી અને એને ફિક્સ ડિપોઝિટમાં જેટલા પડાવ્યા ને એટલા મુકાવી દીધા છે. છતાંય માણસ તો ગમે એ ભાઈ કહેવાનું જ છે. માણસ માણસ કહે, માણસ માણસ છે. ચાર લોક ક્યાં
આપણે તો ભગવાનની મહેરબાની છે કે અમે ધારીએ ને કરી શકીએ.
એ કરી શકીએ,
અને ગમે ત્યારે અમારું એવું થાય ને કે ભાઈ અમારે ભગવાન કરે કે ભાઈ અમારે કાંઈ જવાનું છે કે કંઈ ઓલું કરવાનું છે, અમારે ઉજ્જૈન જવાનું હતું, એક દીમાં મને કેટલા રૂપિયા મળી ગયા, એક જ દીમાં.
એ બીજા કામે કરતા હોય ને, બીજા કામ કરતા હોય.
તો અને પછી મારા રવિવારે મારા મામાનો ફોન આવ્યો કે ભાઈ દરવાનું ભાડું છે, તો તું કરી આવ. તો સીધા 1500 રૂપિયા 1800 આપ્યા મને.
1800. 1800.
દેવાવાળો
એક એક દીના બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયા માણસ
જેવા વાળો થોડો દુબળો હોય, ભગવાન થોડો ભિખારી એમ.
<laughs> એટલે તમારે જલસા કરો, નોકરી કરો, તમારા સંતાનોનું વિચારો.
બાકી તો પૈસા હે એ વાપરી નથી શકતા.
છોકરાનું, આપણા છોકરાનું આપણે વિચારવાનું, આપણા પરિવારનું વિચારવાનું હોય. હવે ભાણામાં હોય ને, આ યુગ એવો છે કે તમારી થાળીમાં હોય ને તો તમે જમો ને સામેવાળાની થાળીમાં હોય તો કોઈ કોઈને પૂછતું નથી. મને બરાબર યાદ છે કે <clears throat> લોહીના બાટલા ચડતા હતા મને, એકદમ પરિસ્થિતિ ખરાબ મારી, અને 4% હિમોગ્લોબિન થઈ ગયું હતું. 1:30 વાગે હું, બાય હતા ત્યારે તો, અને બા બિચારા રસોઈ ન કરી શકતા, તો 1:30 વાગે લોહીનો બાટલો હું ચડાવીને આવતી હતી. એ હોય કાઢી હોય અને પછી આપને જે પીડા થઈ હોય, મારો છોકરો નાનકડો ત્યાં હતો, અને પાછું ચાર જણાનું પાંચ જણાનું રાંધતી હતી. મને બહુ તકલીફ પડતી હતી. આપણે ખબર હોય કે આપણે બધાયનું કર્યું હોય અને આપણું ન કરે ને પછી હવે સાલા આપને કદાચ કોઈ એમ કહેવા આવે કે તમે અમારે આમ આમ નથી કરતા ને આમ નથી કરતા, તો એને પછી ઠેકાડાય જ, એને પછી હા હું ને હું હું ન કરાય. સમજતા જ હોય બધાય બેહીન હુવે છે આ દુનિયાની અંદર. એટલે જે હોય એ, પણ મારું તો એક જ સિદ્ધાંત છે કે રાખે એનું રાખવાનું, ન રાખે એને હાલો એમ કહી દેવાનું. આ યુગની અંદર જે છે ને ભગવાન શ્રી કૃષ્ણ, હું તમને વારંવાર ભગવદ્ ગીતાનો એક તો તમને હું અધ્યાય કહું જ છું શ્લોક, કે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુને પૂછ્યું હતું, સાંભળવાનું તારે. અર્જુને કીધું કે મારે નથી લડવું, આ બધાય તો મારા સામે છે, તારા છે તો તારે સામે કેમ છે, તારે સાથે કેમ નથી? આપણા હોય ને કોઈ દી આપણી સામે ન થાય, આપણી હારે રહીએ. આ લખું છે ને મારો છે, મારો નથી છતાંય મારો છે. હું કામે કે હું મુશ્કેલીમાં હોય ને તો મારે ભેગો જ હોય. મુંબઈ ગયો હતો તો રાતોરાત આવ્યો અને આખી રાત જાગ્યો હતો ને તો દવાખાને સીધો પૂગ્યો હતો ને ટિફિન લઈને આવ્યો હતો.
તમારા ગણ છે એટલે, બાકી હું ન થાઉં.
એટલે આ હું રાખતી હોય ને, હું રાખતી હોય.
રાખે તો જ રાખે.
રાખે તો રાખ.
હું સારો માણસ નથી કઈ.
હા, આપણે રખત રખા, આપણે જેની સાથે ઋણાનું બંધન હોય ને, આ પૃથ્વી પર જેના ઋણાનું બંધન હોય ને એ માણસ જ ભેગા રહીએ. બાકી ગમે એવા સંબંધ હોય ને એ માણસ દૂર થઈ જાય. એટલે બેન, કાંઈ દુઃખ અને મૂંઝાવાની જરૂર નથી.
કોમેન્ટો હારી હારી આવે, મજા આવે અમને.
હા, અને જલસા કરો. અમે વિડીયો ઉતારીએ ને બેન, હું ને લખું વિડીયો ઉતારીએ ને, કેટલાવને પેટમાં દુખે, ઘણાઈને તો બહુ જોરદાર ગેસની સમસ્યા થઈ છે, કાન પાસે છાના મુના લઈ જઈને સાંભળે છે. મને ખબર છે કે અમે વિડીયો ઉતારીએ છીએ, અમે કાંઈ બીજું કહેતા નથી. જનરલ સમાજની જે અત્યારની જેને આપણે કપરી પરિસ્થિતિ હોય ને એનું વર્ણન કરીએ છીએ કે આવી આવી પરિસ્થિતિ છે. બેનો ઘરમાં બેઠી રહીએ ને તો કે કાંઈ કામ કરતી નથી, ભાઈડાને કમાઈને દેતી નથી. ભાઈડો બિચારો કેટલેક જગ્યાએ પૂગે અને જો કમાઈને દે અને નોકરી તમે કરશો એટલે પુરુષો ભેગા, મારે જ છે અત્યારે 5-7 જણાનો જેન્ટ્સનો સ્ટાફ છે, તો નહીં વાતું થતી હોય, નહીં બોલતા હોય, ભેગા નોકરી કરતા હોય એટલે આપણે કે એકલી બાયું હોય એવું તો સ્થળ નથી ક્યાંય કે તમે બાયું ભેગા જ નોકરી કરશો. આ રિક્ષાના ધંધા છે તો હાઈન થઈને તો હો જ બાયું રિક્ષામાં બેઠી હોય તો વાતચીત નહીં કરવાની, બોલવાનું નહીં. આપણો વ્યવસાય છે, આપણે દિલના ચોખ્ખા છીએ અને ઈમાનદારીથી આપણે કમાઈએ છીએ, તો આપણે કોઈને સચ્ચાઈના કે સારાઈના સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. મોજ કરો, લીલા લેર કરો અને તમારા છોકરાઓનું અને તમારા ઘરવાળાનું વિચારો. તમે કમાઈને દેહો તો તમારા છોકરા સારું એજ્યુકેશન મેળવી શકશે, નહીતર નહીં મેળવી શકે.
આવા નવા વિડીયો જોતા રહેજો. RJ Odii Jyotsnaben education બે ચેનલ છે અમારા.
મારે બેયમાં ઘુમરો મારજો ને બેયની ઇન્સ્ટાગ્રામની ચેનલ છે અમારી.
બેયમાં ઘુમરો મારજો. જોતા
મેં તો હમણાં ચાલુ કરી. તારી કઈ છે ઇન્સ્ટાગ્રામમાં?
લખો વડોદરા.
એની લખુ ઓડેદરા છે ને મારી જ્યોત્સના ઓડેદરા છે. એમાંય જરાક ઇન્સ્ટાગ્રામ જોતા હોય તો હમણાં ચાલુ કરી એટલે તમને નોટિફિકેશન બહુ ન આવતા હોય, એમાં પણ ફોલો કરજો. એમાં પણ જનરલ અને મજા આવે અમને કમેન્ટ સારી કરો તો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બાકી તો ખરાબ કમેન્ટ કરો તો અમે વિડીયા મૂકવાનું બનાવવાનું છોડશું નહીં, એ તો ચાલુ જ રાખશું, કારણ કે એનાથી તમને પૈસા મળે છે ને ફરવાનું મળે.
પૈસા મળે, ફરવાનું મળે.
અમે અલગ અલગ સ્થળો એના કારણે અમે જઈ શકતા હોઈએ. અને બાકી એક માણસ કદાચ ઈર્ષાને કારણે ન જોવે તો ખાન ખજૂરાના ઘણા બધા પગ હોય, એક પગ ભાંગી જાય તો એ હાલી હગે એમ આટલું મનમાં વિચારી લેવાનું કે એટલી એક માણસ ન જોવે તો આમ ગરીબ નથી બની જવાના.
એક પગ ભાંગી પડે તો શું કરે?
ઈશ્વર હજાર હાથવાળો દેવાવાળો છે ને, હજાર હાથવાળો છે. બાકી તો
કાલે મારા દોસ્તારો 5, 6, 7 જણા હતા સત્યનારાયણ મંદિરે. મને કે હાલો કે બનાવીએ વિડીયો, તારે એક વિડીયોમાં હાલો હાલે કે તમે જોતા હોય કે
હા, માણસને ખબર હોય ને કે આ વિડીયો બનાવે છે એમ, પણ લખું લગભગ વિડીયો બહારની દુનિયાનો ઓછો બનાવે, મારા ભેગો જ વિડીયો બનાવે. અને એની મોઢું છે ને હું હોય ને તો ખુલે, નહીંતર ખુલતું નથી. ખબર નહીં હું કરવા નથી ખુલતું, એ તો હવે ઈ જાણે ને એનો ભગવાન જાણે. કેમ મારી પાસે જ મોઢું ખુલે છે?
તમે જી લઈ લ્યો ને તો ઘા કરતો હોય તો જી લઈ લ્યો.
એ બોલતો હોય ને તો હું પછી અધૂરું પૂરું કરી નાખું એટલે વાંધો ન આવે. શરૂઆત એની મને વિડીયાની કરાવીશ કે વિડીયો ચેનલ બનાવો ને આમ કરો ને, એટલે હવે પૂરું તો એને જ કરવાનું છે. વિડીયો બનાવો તો અમારે મને નક્કી કર્યું હતું કે અમારે વિડીયો બનાવવા બેને ભેગા છે, એટલે ચેનલ જ એની મારી બનાવીશ. મારો તો આ વિષય જ નહોતો, યુટ્યુબ સોશિયલ મીડિયા છે ને એ મારો વિષય જ નહોતો. બાકી ભણાવું તો હું 20-21 વર્ષથી ભણાવું તો હું ન ચેનલ બનાવીને કેદીને ચાલુ કરતો. આ મારો વિષય નહોતો, આ લખુનો વિષય છે. છેલ્લું ને પેલું ચાર માણસ હું કહે એ છોડી અને એ કોઈ તમારા ઘરની ગમે એવી 5 કિલો બાજરો લઈને તમે 5 કિલો ખાતા હોય, ભૂખા 2 દિવસ પડ્યા રહો ને તોય તમને ભાઈ નહીં પૂછે. તમે તમારું કરો, દુનિયાનું ન કરો, દુનિયાનું ન વિચારો. આ દુનિયામાં હારા હારા હારી હારી હસ્તીઓ હોય ને એને નથી મૂકતા, તો આપણે તો જસ્ટ કોમન મેન.
એ દુનિયા હે દોરંગ ભગવાનને મુકતા તો આપણે
ભગવાનને નહોતા મૂક્યા તો આપને ક્યાંથી મૂકે? એટલે આપણે જોવાનું કે આપણે યોગ્ય દિશામાં જઈ રહ્યા છીએ ને, તો બસ આપણી દિશા સાચી હોય તો બસ પૂરું. તો આ બસ.
આવજો, bye bye, see you, tata.
તો આવજો. આવા જ અમારા વિડીયોને કંઈ સજેશન હોય તો કહેજો અમને, અમારાથી બનતી કોશિશ કરીને માર્ગદર્શન આપવાના પ્રયત્ન કરશું.
Bye bye.
આવજો. Sitaram.